વલસાડ જિલ્લામાં પોલીસની સતર્કતાથી લૂંટ જેવા ગંભીર ગુનો બનતા અટકી ગયો પોલીસ દ્વારા લૂંટારો લૂંટ કરે તે પહેલા જ ચાર જેટલા લૂંટારોને પકડી પાડવામાં આવ્યા છે ત્યારે કોણ છે આ લૂંટારો અને ક્યાં કરવાના હતા લૂંટ જોઈએ આ અહેવાલમાં વલસાડ જિલ્લાની કપરાડા પોલીસ તહેવારોને લઈ પેટ્રોલિંગમાં હતી અને વાહનમાં હતી તે દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે કપરાડા વિસ્તારમાં ચાર જેટલા લોકો કપરાડા વિસ્તારમાં લૂંટ કરવા જઈ રહી છે જેને લઈ પોલીસ દ્વારા કપરાડા વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓ પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું તે દરમિયાન આ લૂંટારુઓ ત્રણ જેટલી બાઇક પર ત્યાં પહોંચ્યા હતા પોલીસને જોઈ લૂંટારુઓ ભાગવા જતા પોલીસ દ્વારા બે બાઇક પર સવાર ચાર જેટલા લુંટારીઓને દોડીને પકડી પાડવામાં આવ્યા હતા અને બે લુંટારો ત્યાંથી ભાગી છૂટ્યા હતા અને પોલીસ દ્વારા ચાર લુંટાર્યોની તપાસ કરતા લૂંટારો પાસેથી ચાર જેટલા ચપ્પાઓ સહિત બુકાની મળી આવી હતી પોલીસે ચાર લુંટારીઓની ધરપકડ કરી અન્ય બે લુંટારો વોન્ટેડ જાહેર કરી વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે વલસાડ જિલ્લા પોલીસ પકડમાં ઉભા આ ચાર આરોપીઓના નામ છે ચંદુ જયરામ કરમોળ હરિલાલ અર્જુન ઠાકરે ઉમેશભાઈ આંતા કાયચલે રમેશ લક્ષી રાવ આ તમામ આરોપી કપરાડા વિસ્તારમાં એક મકાનમાં લૂંટ કરવા માટે આવ્યા હતા આ તમામ આરોપીઓને ભાગી ગયેલા કપરાડા ખાતે રહેતા વોન્ટેડ આરોપી ઈશ્વરભાઈ જીવરભાઈ ભોયા અને મહારાષ્ટ્રના રત્ના ઉર્ફ મામા દ્વારા લૂંટ કરવા માટે એકઠા કરવામાં આવ્યા હતા સમગ્ર મામલે આરોપીને ઈશ્વરભાઈ ભોયા દ્વારા રત્ના મામાને માહિતી આપવામાં આવી હતી જે બાદ તમામ આરોપી એકઠા થયા હતા અને કપરાડા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ રેકી કરી રક્ષાબંધનના પૂર્વ સંધ્યાએ લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો હતો પરંતુ કપરાડા પોલીસની સતર્કતાના કારણે આરોપીઓ લૂંટે જેવા ગંભીર ગુનાની અંજામ આપે તે પહેલા જ પકડી પાડવામાં આવ્યા છે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા લૂંટ જેવો ગંભીર બનાવ બને તે પહેલા જ ચાર આરોપીઓને ઝડપી પાડી આ બે માસ્ટર માઇન્ડ આરોપીઓને પકડવા માટે ચક્રોગતિમાન કર્યા છે અને પકડાયેલા આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે કપરાડા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સુરતસિંહ વસાવા અને એમની તમામ ટીમ સબ ઇન્સ્પેક્ટર લખી પટેલ પોલીસ સ્ટેશનના કર્મચારી સાથે હોમગાર્ડ જીઆઈટી કર્મચારી એક વાહન ચેકિંગ જ્યારે એ લોકો કરી રહ્યા હતા રોહિયાર તલાટ ગામ અને મનાલાથી કપરાડા તરફ જવાના રસ્તા ઉપર હાઈવે પર જ્યારે વાહન ચેકિંગ કરી રહ્યા હતા એક ચોક્કસ બાતમી ઇન્સ્પેક્ટર સુરતસિંહ વસાવાને મળી હતી કે ત્રણ બાઈક ઉપર છ જેટલા ઈસમો કપરાડા વિસ્તારમાં લૂંટ અને ધાડના ઈરાદે નીકળ્યા છે અને એ લોકો કપરાડા તરફ આવી રહ્યા છે આ ચોક્કસ હકીકતના આધારે આ જે વાહન ચેકિંગના તમામ પોલીસનો સ્ટાફ એકદમ એલર્ટ હતો અને આ ત્રણ બાઈક જે ચેકપોસ્ટ ઊભી કરેલી હતી એ તરફ આવી રહ્યા હતા ત્યારે એક બાઈક પોલીસને જોઈને ભાગી છૂટ્યું હતું અને બાકીના બે બાઇક ઉપર જે ચાર ઈસમો હતા એ ભાગવાની કોશિશ કરતા હતા ત્યારે તમામ પોલીસના જવાનો પીએસઆઈ પીઆઈ તમામે મળીને ચાર આરોપીને પકડી પાડ્યા છે આ જે લોકો પકડાયા છે એમની બાઇકની ઝડતી લેતા અને સાથે સાથે એમની પાસે જે બેગ હતી એને ચેક કરતા ત્રણ છરી એમની પાસેથી મળી આવે છે બાઇકની નીચે સંતાડેલી એક બીજી છડી પણ મળી આવી છે ટોટલ ચાર છડી મળી છે અને સાથે સાથે એક કાળા કલરની થેલીમાંથી છત્રીના કાપડમાંથી બનાવેલી બુકાનીઓ આંખ અને કાનના આંખ અને નાકનો ભાગ છે એમાં કાણા પાડીને જે બનાવેલી બુકાનીઓ પણ મળી આવી હતી ચારે ચાર આરોપીની પૂછપરછ કરતાં સુથારપાડા અને એની આસપાસના ગામમાં અગાઉથી એમણે રેકી કરી રાખેલી હતી અને રેકી કરેલા જે પ્લેસીસ હતા એ પ્લેસીસ ઉપર પૂર્વ આયોજિત આ લોકો આખી ગેંગ ઊભી કરીને એ લોકો એ દિવસે રાત્રે ધાળ અને લૂંટના ઈરાદે આવેલા હતા અને ખૂબ મોટી સફળતા કપરાડા પોલીસને આ આરોપીને પકડી પાડવામાં મળી છે રક્ષાબંધનના તહેવારની પૂર્વ સંધ્યાએ આ પ્રકારનો બનાવ ગંભીર ધાળ અને લૂંટનો ગંભીર બનાવો બનતા કપરાડા પોલીસની સતર્કતાને કારણે અટક્યા છે આ બનાવો જે આરોપી પકડાયા છે એ આરોપી ચંદુ કરમોડા એની સાથે સાથે હરિલાલ ઠાકરે એની સાથે ઉમેશ કાચલે અને રમેશલક્ષી રાવ છે આ ચાર આરોપીમાંથી ત્રણ આરોપી મહારાષ્ટ્રના છે બે આરોપી પાલઘર મહારાષ્ટ્રના એક આરોપી ભીવંડી મહારાષ્ટ્રનો છે અને એક આરોપી સેલવાસનો છે અને આ ચાર આરોપીની પૂછપરછમાં જે ભાગી છૂટેલા બે આરોપી છે એની પણ ઓળખાણ થઈ ગયેલી છે રત્ના ઉર્ખે મામા જે તલાશી મહારાષ્ટ્રનો છે અને સાથે ઈશ્વર જીપર ભોયા જે ઓરિજનલી કપરાડાનો છે આ લોકોની પૂછપરછમાં એવું હકીકત જાણવા મળી છે કે ઈશ્વર ભોયા એણે અલગ અલગ ગામના લોકોની ટીપ આપી હતી અને રત્ના ઉર્ફે મામા અને ઈશ્વર ભોયા એ એ લોકોએ આખી આ ગેંગ ઊભી કરી હતી અને બનાવના અગાઉના દિવસોમાં આ લોકો આવીને પ્રોપર રેકી પણ કરી ગયા હતા આવવા જવાનો રસ્તો કઈ જગ્યાએથી ભાગી શકોમાં એમને વધારે સહેલું પડશે અને તમામ તૈયારીઓ છરી છત્રીના કાપડમાંથી બનાવેલી બુકાની તમામ તૈયારીઓ સાથે ધાડના ઈરાદે આવેલા હતા અને આ તમામ આરોપી જે છે છ આરોપી એમાંથી ચારની ધરપકડ જગ્યા પરથી જ કરવામાં આવી છે ધાડની કોશિશનો ગુનો કલમ ત્રણસો દસ ચાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસ ઇન્સ્પેક્ટર દરજ્જાના અધિકારી કરી રહ્યા છે આરોપીઓના ફર્ધર રિમાન્ડમાં આ પ્રકારના બનાવો પહેલાં એમણે અંજામ આપેલા છે અગાઉના જે વલસાડ જિલ્લામાં લૂંટ અને ધાળના જે ગુનાઓ છે જે અનડિટેક ગુનાઓ છે એની અંદર આ આરોપીની સીધી સંડોવણી છે કે કેમ એ બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે અને મહારાષ્ટ્ર અને સેલવાસ ખાતેથી આ આરોપીઓના જો કોઈ ગુનાહિત ઇતિહાસ ત્યાં દીવ દમણ દમણ દાદરાનગર હવેલી અને મહારાષ્ટ્રમાં જો કોઈ ગુનાહિત ઇતિહાસ છે એ બાબતે પણ એની તપાસ કરવામાં આવી રહી છે અને સેલવાસ પોલીસ અને મહારાષ્ટ્રની પોલીસની પણ આ ગુનામાં મદદ લેવામાં આવી રહી છે